એટલે રાકેશભાઈ, ઓલી વેવણ પૂડું તમને જોઈને હતી હતી.
વેવણ હસી ગઈ તો ફસી ગઈ.
શું વાત કરો છો રાકેશભાઈ, આ વેવણ હસી ગઈ તો ફસી ગઈ. એટલે રાકેશભાઈ, આ જોનો તમારો પહેલનો પ્રેમ છે કે આ હમણાં જ આપણે જન લઈને આયા તારે પ્રેમ થયો છે?
દિલમાં મારા વસી ગઈ.
ઓહો, દિલમાં તમારા વસી ગઈ એટલે એ મને એવું લાગે ભાદરી જ તમારા દિલમાં વસી ગઈ છે. આપણે જન લઈને આયા ને એવી જ તમારા દિલમાં વસી ગઈ. એટલે જોનો કઈ વાત બાત છે નહીં એમને, બરાબર? આવું જ છે ને રાકેશભાઈ, અત્યારનું જ છે ને બધું?
ઓળખે છે પણ કહેતી નથી મહેમાન ચીરા ગોમના.
શું વાત કરો છો રાકેશભાઈ, તમને ઓળખે છે? ઓહો, હા, તો તમે લગ્નમાં આવ્યા છો તારને તમને ઓળખતી હશે કે પછી રાકેશભાઈ આ તો એની મોરની ઓળખાણ છે. તમે પાછા મને કંઈક વાત કરતા નહીં તમારા દિલની વાત. તમારા દિલની વાત મને કોણ તો કદાચ મને ખબર હોય, પણ તમારા દિલની વાત તો મને તમે કહેતા નહીં, તો મને ચાથી ખબર હોય મારો ભાઈ.
વેવણ આવો બેહો કહેતી નથી.
હવે ઈ તો રાકેશભાઈ વેવણ ના કે, ઈ તો આવો બેહો તો ના કે બાપડી તેમાં, કારણ કે બધા હોય ને આપણે સી રીતના કે, બધાને કે હારથી. હવે આપણે બે તો કઈ થોડોક કે આવો ને બેહો, હે આપણને ના કે, આપણે તો જઈને ખાટલે બેસી જ જવાનો હોય મારો ભાઈ, હે એમાં કઈ એવું ના હોય.
ચા પીવાનું બોલતી નથી.
હા, ઈ કદાચ કહો કે ચાનું તો કદાચ ઈ કહીએ કે બાકી આવો બેહો ની તો ના કહીએ કે. પણ હે રાકેશભાઈ, હવે બાપડીકને તેમાં ચા પીવાનો ઈરી કઈ એકલી કે થોડીક કઈ ચા મેકીને આવે, એની ભેગી બેનપણીઓ જાય અથવા એના ઘરવાળા કે તો ચા મેકે ને. અને એ આપણે બે હાથથી કે થોડોક મેકે, આખી જાન છે આપણા ભેગી, તો આખી જાન હારુંથી મેકે ને. આપણા બે હાથથી કોણ મારો બા મેકે લે? આપણે કોઈ ઘરવાળાએ ચા નહીં પાય ને વેવણ શું પાય?
ખાવા પીવાનું પૂછતી નથી, પૂછતી નથી.
અલ્યા ખાવા પીવાનું વેવણ ના કે, અને જીઓક લઠો આપણા જેવો વેવાઈ હોય ને એ વેવાઈને પકડો, વેવાઈને ભૂખ લાગી હોય તો વેવણ બાપડી તેમાં શું કે ખાવા પીવાનું? હે તમે રાકેશભાઈ મારા બાપને હમ તું ખોટું કહેતા હોય તો ગધાડાને તાવ થઈ અને મરી જાય એવી તમે વાત કરો છો. એટલે વેવાઈને કોને વેવણ બાપડી તમે શું કે એમાં? અને કઈ પૂછી ના કે આટલા બધા માણસ, કારણ કે તમને પ્રેમ કરે છે.
વેવણ મને ગમે છે.
શું વાત કરો છો રાકેશભાઈ, આ વેવણ તમને ગમી છે? હે રાકેશભાઈ, આમ તમને આ વેવણ ગમે છે તો પછી તમારે હગાઈ કરવી છે અને લગ્ન કરવા છે? પેલી હગાઈ જ થાય ને, તો તમારે હગાઈ કરવી છે?
હગઈ મારે કરવી છે.
શું વાત કરો રાકેશભાઈ, તો તો હવે તમારે હગાઈ કરવી છે એમ ને? તો સારું કરી નાખા કંકુ ના આપણા ભાઈ ભેગા ને ભેગા તમે પરણી જો, ઈ ફેરા ફરીને અડે એટલે તરત તમે બેસી જાઓ. હું વાત કરું છું એને કાકાને ને તમારા કાકાને હો. તમારા કાકો ધોકો લઈને ના ધોડે પાછા, ઈ ઓર રાખવાની તમારે. રેડી?
ઓળખે છે પણ કહેતી નથી.
હવે તમને શીખર ચાં એરી ઓળખે છે મને તો કાંઈ ખબર નથી. એટલે રાકેશભાઈ, હું તમારા ભેગો 24 કલાક કરું છું, મને નથી ઓળખતી અને તમારી વેવણ સી રીતના ઓળખે છે મને તો આજ કાંઈ ખબર નહીં પડતી. કુછ ના કુછ તો ગડબડ રાકેશભાઈ જરૂર હે. તમે ચાકણ એટલે ભેગા થયા હતા?
નાક ઉપર નાથડી,
ઓહો, નાક ઉપર નથડી છે. એટલે ઈ તો રાકેશભાઈ નાક ઉપર તો નથડી છે, પણ કોઈ બીજી નિશાની આલો, કદાચ ઈ નિશાનીથી તમને ઓળખતી હોય તો. આ નથડીના નિશાનીઓ બધી તમે આલેલી છે માર ભાઈ.
હાથે બાર બંગડી બંગડી,
હાથે ઈ બાર બંગડીઓ રહી ઈ તમે આલેલી છે. એટલે રાકેશભાઈ તમે શિખર સી રીતના વાત કરો, મારા બાપના હમ મન તો ગતું કરતા ગતું ખબર પડતી નથી. તમે બુડો તો શિખર સી રીતની વાત કરો છો અલ્યા, તારે કઈ
ઓળખે છે પણ કહેતી નથી મહેમાન ચિયા ગોમના.
હવે ઈ તો ભલે ઓળખતી હોય ભલે ના કહેતી હોય, ઈ રાકેશભાઈ તમારું મેટર છે. પણ હું શું કહું છું, હવે પૂરું વિવાહ પાસે વરઘોડો આ વેવણે કર્યો છે, વેવણ મારી બેટી હવે ના પાડે છે. એટલે રાકેશભાઈ પરણવાની ટાઈમે વિવાહ કરવા ના પડે, આ તો હવે લ્યો ના પાડવા માંડ્યા છે.
પૈણવાની ટેમે વિવાહ કરવા પડે.
જ્યાં પણ એવા બુધા છે આપણી વેવણને રાકેશભાઈ, આપણી વેવણને એવા બુધા હોત ને તો આજે આવું ના થોત. હવે ખરા ટાઈમે વિવાહ વસે વરઘોડું કર્યું છે મારા બાપના હમ, હવે કે વિવાહ નહીં કરવા. એટલે રાકેશભાઈ હવે આને સમજાવજો, તમે કાંઈક સમજાવજો આ વેવણને.
જેમ જેમ કરીને જોનો જોડવી પડે.
એ શીખો શીખો વેવણ, કાંક શીખો અમાર રાકેશભાઈ કંથી. જુઓ જમ તમ કરીને કાંક આઘા પાછું કરીને જાને જોડવી પડે. શું કેવું રાકેશભાઈ?
મુહૂર્ત કઢાવી વેવણ ઢીલી થઈ પડે.
અલ્યા પણ આ તો મુહૂર્ત દોરાઈને ફરી જાય એવા વેવણ છે રાકેશભાઈ આપણા તો. હવે શું કરવું, મારા બાપના હમ કઈ ખબર પડતી નથી. હું કહેતો તો મારા કાકાને કે આવું હગું નથી કરવું આપણે, તોય કે ના આપણે કરપરું.
મુહૂર્ત કઢાવી વેવણ ઓમ ચમકરે.
હવે ઈ એમ ચમ કરે છે તો રાકેશભાઈ મને ક્યાં ખબર છે, હે? મુહૂર્ત બુહૂર્ત બધું ઘટાઈને આર્યા વેવણ આમ ચમ કરે છે તો મને નથી ખબર. હું એ ચારનો ઈ જ જાણું રહું છું. પણ હવે હારું રાકેશભાઈ આપણે મળાસા પસે અને ત્યાં સુધી હું નિહારું છું. તો મિત્રો તમને પણ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરી, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે હું બહુ થાકેલો છું એટલે ઘણો લાંબો વિડીયો બનાવતો છું નહીં, તો ફરી વાર મળાશે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને એટલો બધો લાંબો વિડીયો બનાવતો નથી મિત્રો, કારણ કે આજે બહુ થાચી ગયો છું. જો લુકડા બુકડા બધું આ દૈડમ બધું ફડાઈને આવ્યા છે, એટલે કંઈ વાંધો સમજતા નહીં. એડા વેડા જતા કોદો પી ગયો તો રેડી, કંઈ ઉડતું તીર ના લેતા પાછા એસ એમ ઠાકોરની કળા રેડી. તો ન્યા કરો છું. જય માતાજી.